ક્રોધનો અંજામ. એક પતિ પત્ની હતા. તેને એક પુત્ર હતો. પુત્ર થોડો તોફાની. દીકરો તોફાન કરે ત્યારે મા તેને મારતી. પતિથી આ સહન ન થતું. દીકરાના ખીજાવા અને મારવાના પ્રશ્ને પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડો થતો. એક દિવસ તોફાન કરતા પુત્રને માતાએ થપ્પડ મારી. પતિએ આ જોયું, તેનાથી સહન ન થયું. પતિનો ક્રોધ આસમાને પહોંચી ગયો. બંને વચ્ચે ઝઘડો શરૂ થયો. ખીજમાં પતિએ દીકરાનું બેટ લઈને જોરથી પત્નીના માથામાં ફટકાર્યું. બાઈને હેમરેજ થતા ત્યાં જ તેનું મોત થયું. પોલીસે પતિની ધરપકડ કરી. મા તો મરી ગઈ, બાપ જેલમાં ગયો, દીકરો સાવ અનાથ થઈ ગયો. જેલમાં જતા પહેલા પતિએ કકળતે હૃદયે પોતાના સંબંધીને વાત કરી, એવું ન હતું કે મને મારી પત્ની દુશ્મન જેવી લાગતી હતી. બેટ માર્યું ત્યારે ઈરાદો મારી નાખવાનો ન હતો, પણ એક ક્ષણના ગુસ્સાએ મારો આખો સંસાર, આખો વેર વિખેર કરી નાખ્યો. પત્ની મરી ગઈ, મારો પુત્રો અનાથ થઈ ગયો, મારા કપાળે ખૂનીનું લેબલ લાગી ગયું. જે માણસ ગુસ્સાથી એક ક્ષણ પોતાને કાબૂમાં નથી રાખી શકતો, તેણે આખી જિંદગી પસ્તાવવું પડે છે. અગ્નિએ સાક્ષીએ જે સંસાર માંડ્યો હતો તેને મારા ગુસ્સાએ સળગાવી દીધો. માટે ભક્તજનો, ગુસ્સો કરો ત્યારે ગુસ્સામાં શું કરો છો, શું બોલો છો એ ધ્યાન રાખજો, નહીતર આના જેવું થશે.